અખિલ શક્તિધામ્ન બ્રહ્માદયો યસ્ય વશે વસન્તિ તમ સ્વામિનારાયણ માનતોસ્મિ, તમ સ્વામિનારાયણ માનતોસ્મિ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. ભક્તિએ કરીને મહારાજ રાજી થાય છે ને તેની આજ્ઞા છે એટલા સારું કરીએ છીએ, પણ એ સ્થૂળ માર્ગ છે, તેને કરીને તો મોટા લોકાંતરને પામશે, પછી મોટાના મોટા વૈભવને મોટા પાપ. તે જુઓને આ ખંડેરાવ એક દિવસમાં જેટલું પાપ કરતા હશે એટલું ગરીબ આખા ભવમાં પણ નહીં ન કરે. માટે આને આ દેહ કરીને ભક્તિ પણ કરતા જાઓ અને તે કરતા થકા પણ અનુવૃત્તિ આત્માને વિશે રાખે જાવી ને આત્મનિષ્ઠા જેવી કોઈ વાત નથી. તે મનન દ્વારા હું અક્ષર છું ને પુરુષોત્તમ મારે વિશે બેઠા છે એમ કરતા જાઓ. એમ ગણે ઠેકાને મહારાજે કહ્યું છે. તે સૂક્ષ્મ ભક્તિ છે, તેને કરીને આત્યંતિક મોક્ષને પામશે. પણ મોરે કહી છે ભક્તિ તે રૂપ સ્થૂળ માર્ગ, તેને કરીને આત્યંતિકી મુક્તિ ન મૃત્યુ હાશ, એવી મુક્તિ ન થાય. અને એવી ભક્તિ તો ચાર માણસ કરે એટલી પોતે એકલો માને કરીને કરે છે. તે સેવા કરે, પાના ઉપાડે, રોટલા કરે, એ સર્વ ભક્તિમાં માન મળે છે, તેને કરીને થાય છે ને કરે છે, પણ એને કરીને સિદ્ધ ન થાય. ક્યાં બાળપણાની રમત અને ક્યાં પામો સિદ્ધનો મત. માટે જે દી તે દી આ વાત કરશે ત્યારે છૂટકો છે. સહજાનંદ સ્વામી મહારાજ. ગુણાતીતાનંદ સ્વામી કે ભક્તિએ કરીને મહારાજ રાજી થાય છે, એની આજ્ઞા કરીને છે. પણ આ માર્ગ છે એ સ્થૂળ માર્ગ છે.
જે કંઈ સત્સંગમાં જે કાર્ય થાય એ બધું સ્થૂળ માર્ગ છે. એના વડે કરીને સ્વામી કે લોકાંતરમાં જવાશે અને એમાં મોટા મોટા વૈભવ મળે. જેટલો વૈભવ મોટો હોય એટલો એટલું પાપ પણ મોટો. તમારી પાસે વૈભવ જાજો આવે એમ પાપ પણ જાજુ થાય. ઓછું હોય તો દ્રષ્ટાંત આપ્યું, ખંડેરાવ એક દિવસમાં જેટલું પાપ કરતો હશે ને એટલું ગરીબ આખા ભવમાંય નહીં કરતો હોય, આખા ભવમાંય નહીં કરે. એવું શું હશે? ખંડેરાવ મોટો માણસ છે, એ જે પાપ કરે એક દિવસમાં એટલો ગરીબ માણસ આખા ભવમાં ન કરે કે તો પણ એટલું પાપ નહીં થાય એટલું ખંડેરાવ પાપ કરે. જાજો પૈસો છે ને, સત્તા જા મોટી છે, વૈભવ જાજો છે, એટલે શું કરે? પૈસો ન મળે તોય માણસોને હેરાન કરે, મારી નાખે, લૂંટી લે, બધુંય કરે. જાજો પૈસો વાળો ફેલ ફતુર પણ જાજુ કરે. ગરીબ માણસ મહિને દસ હજાર કમાતો હોય ને તો એ સુખેથી ટેસ્ટથી જીવતો હોય, અને તમને લાખ મળે ને મહિને તો તો શું કરો? દસ લાખ દસ હજારમાં આખો મહિનો ચલાવો? એને ઓછા પડે મહિને, ખૂટે, અને ઓલા ગરીબને વધે. એની અપેક્ષાઓ ઓછી, જાજો હોય તો અપેક્ષાઓ મોટી, ખર્ચાય મોટા. એટલે સ્વામી કે મોટો જેટલો થયો ને એટલો વૈભવ વધ્યો, એટલે મોટો થયો, અને મોટો થયો એટલે પાપ વધ્યું.
આંટી ગૂટી પાડવાની, દ્વેષભાવ, ઈર્ષ્યાભાવ, અહંકાર, આ બધું વધતું જાય, દ્વેષભાવ વધતો જાય. કોક માણસ ગરીબ માણસ હોય એનો દ્વેષ થાય, એનો અપરાધ થઈ જાય, એની આંતરડી કકડે, શું થાય? એટલે બહુ પાપ છે. પણ છતાંય ગુણાતીતાનંદ સ્વામી કે આને આ દેહ કરીને ભક્તિ કરતા જાઓ, અને એમ કરતા કરતા કંઈક મનમાં એવો વિચાર પણ રાખો, અનુવૃત્તિ રાખો, આત્માને વિશે વૃત્તિ રાખવાનો અભ્યાસ કરો. ભક્તિ કરતા કરતા પોતાના હૃદય કમળને વિશે ભગવાન વિરાજમાન છે એવું મન દ્વારા, વૃત્તિ દ્વારા એ અભ્યાસ પણ રાખો. મનન દ્વારા અભ્યાસ રાખવાનો કે મારા હૃદય કમળને વિશે ભગવાન વિરાજમાન છે. દેખાય ન દેખાય વસ્તુ અલગ છે, પણ ભક્તિ કરતા કરતા એવી ભાવના પણ કેળવવાની, એવું મન દ્વારા વૃત્તિ પણ કેળવવાની કે જે પુરુષોત્તમ નારાયણની હું ભક્તિ કરું છું એ જ ભગવાન મારા હૃદય કમળમાં બેઠો છે, એને જોવાનો પ્રયત્ન કરો. વૃત્તિ દ્વારા એને જોવા માટે અભ્યાસ કરો. અને એમ કરતા કંઈક આત્મભાવ થશે, આત્મનિષ્ઠા દ્રઢ થશે, આત્મભાવ થશે, ત્યારે એની એક વૃત્તિ થશે ને ત્યારે ભગવત દર્શન પણ થશે. ક્યારેક ક્યારેક અંતરમાં વિચારવાનું કે હું અક્ષર છું ને અક્ષરને વિશે પુરુષોત્તમ નારાયણ બેઠા છે, આવી ભાવના કરો. નવરા બેઠા હોય ત્યારે એવી ભાવના કરો, એવો વિચાર રાખો. અને એ વિચારના બળે કરીને તમારી વૃત્તિ આત્મા વિશે સ્થિર થશે, અને સ્થિર થશે તો કંઈક તમારી વૃત્તિ ભગવાનમાં જોડાશે તો સુખિયા થશો. આ સૂક્ષ્મ ભક્તિ છે. માળા ફેરવો, પ્રદક્ષિણા કરો, દંડવત કરો, વાંચન કરો, સેવા કરો, આ બધી સ્થૂળ છે. કથા સાંભળી એ સ્થૂળ સેવા છે, ભક્તિ છે. પણ બેઠા બેઠા અંતરમાં વિચાર કરો, હું ભગવાનની સન્મુખ બેઠો છે અને ભગવાન મારી સન્મુખ બેઠા છે. પછી સાંભળતા સાંભળતા અંતરમાં વૃત્તિ કરો કે ભગવાન મારા હૃદય કમળને વિશે બિરાજમાન છે. મહારાજ કંઈક વાત કરે છે ને હું વાત સાંભળું છું. કઈ વાત સાંભળું? તો કે અક્ષરરૂપ થઈ અને અનુવૃત્તિ રાખવાની વાત મહારાજે કરી, એવી ભાવના કરો. આ સૂક્ષ્મ ભક્તિ છે અને એ સૂક્ષ્મ ભક્તિ છે ને એ જ મોક્ષને આપનારી થાય. બાકી કરોડ રૂપિયા મંદિરમાં દાનમાં દઈ દીધા એટલે એવું ન સમજવું કલ્યાણ આપણું થઈ ગયું. તમને આગળ વધવાનો યોગ ભગવાન આપે, સાચી વસ્તુ સાચી દિશા દેખાડે, પણ એમ ન માનો કરોડ દીધા લે અક્ષરધામ મળી જાય. એ તો આ લોકના વૈભવ મળે, બાકી અક્ષરધામ ન મળે. જેમ જેમ ભગવાનને અર્થે તમે વાપરો ને એમ એમ આ લોકમાં તમારી પાસે સંપત્તિ વધે, અને સંપત્તિ વધી અને જો ભક્તિ ન હોય તો વિષય વૈભવ ભોગવવામાં વૃત્તિ જાય. એટલા માટે સ્વામી કે એ ભક્તિ છે ને સ્થૂળ છે, એ મોક્ષને આપનારી નથી. એ તો આ લોકના વૈભવ મળે, આ લોકના પદાર્થો મળે, આ લોકમાં તમે સુખી થાવ, પણ અક્ષરધામમાં પામવું હોય તો મન દ્વારા, અનુવૃત્તિ દ્વારા આત્માને વિશે પરમાત્માને જોવાનો અભ્યાસ કરવો પડે. એમાં કંઈ એક જગ્યાએ બેસી રહેવાથી કરવાનું નથી. તમે હાલતા ચાલતા ખાતા પીતા સર્વ ક્રિયામાં પણ એ થાય, પણ એ અભ્યાસ કરવો પડે. અને એના જેવી કોઈ વાત નથી સ્વામી કે એવું કરો ને એ જ સાચું. એટલે સ્વામી કે એવી જ્યારે ભક્તિ થશે ત્યારે તમને એ ભક્તિ આત્યંતિક મોક્ષને આપશે. બાકી સ્થૂળ ભક્તિથી આત્યંતિક મુક્તિ પ્રાપ્ત થતી નથી. શાસ્ત્રો કે છે, મોટા સંતો કે છે, હું નથી કહેતો. ગુણાતીતાનંદ સ્વામી કહે છે સ્થૂળ માર્ગ એને કરીને મુક્તિ પ્રાપ્ત ન થાય.
પછી ભલે ને ગમે એટલું કરે સ્વામી, કે પાના ઉપાડે ને સેવા કરે ને રોટલા કરે ને, આ બધામાં શું થાય? માન મળે. સેવા કરીને એટલે એનું માન મળે અને માન આવે કે આ ભગત ન હોત ને તો આ પથ્થરો ઉપડત નહીં, આ ભગતે આ પથ્થરો ઉપાડ્યો એટલે ભગતને શું થાય? માન આવે. જોયું, આપણે હતા તો આ કામ થયું, જો ન હોત તો ન થાય. આ જીવને એનું માન મળે છે, અને માન મળે એના માટે તો એના માટે તો ભક્તિ છે, એના માટે તો સાધન છે. વચનામૃતમાં મહારાજ કે માન મળતું હોય ન મળે ને તો ભક્તિ ન કરે. વચનામૃતમાં મહારાજે લખ્યું માન ન મળે ને તો આ જીવ ભક્તિ નહીં કરે એવો. અને આવી ભક્તિથી આપણને માન મળે. હવે માન મળ્યું પછી શું થાય? એનાથી કંઈ કાર્ય સિદ્ધ થઈ જાય નહીં. ક્યાં બાળપણાની રીત અને ક્યાં સિદ્ધ પામવો સિદ્ધનો. બાળપણાની રીત, ક્યાં બાળપણાની રીત અને ક્યાં પામવો સિદ્ધનો મત. આ વિષય માટે દોડાદોડ કરતો હોય, હવે એ સિદ્ધ ક્યારે થાય? આ કઈ સિદ્ધ પુરુષનો માર્ગ ન કહેવાય, એ તો બાળપણાની રીત છે. આ કઈ સિદ્ધ સિદ્ધ દશાને પમાડે નહીં, એમાંથી સિદ્ધ ન થવાય. ભલે સેવા કરે, પાના ઉપાડે, રોટલા ઘડે, બીજું ખાસ સાધન કરે, એ ભક્તિ ખરેવાય, એમાંથી માન જડે. બહુ તપશ્ચર્યા કરતો હોય ને તમને ખબર હોય તો તમે કોકને કહેશો કે નહીં કહો કે આ ભગત બહુ તપશ્ચર્યા કરે છે. એટલે બોલે ચાંદ્રાયણ કર્યું હોય, ચતુર્માસ આખો ચતુર્માસ પાલન કર્યું હોય તો શું થાય? કોકને ખબર પડે એટલે કોક બીજાને કહેવાનું કે આ ભગત છે ને આખો ચતુર્માસ છે ને આવી રીતે રહે છે. કઈ રીતે? તો ખાલી લીંબુના પાણી પર ચાર મહિના લીંબુના પાણી પર કાઢે અને એની ઓળખાણ કરાવે, પેલા શું થાય? માન આવે કે ના આવે?
એકલો એકલો બેઠો હોય ને તો વિચારે ખરેખર આપણા જેવું કોઈ કામ કર્યું નથી. પેલો પગે લાગે, સારું ભગત તમે આવું ચાર મહિના સુધી લીંબુ પાણી પર રહેતા કે હા, કંઈક તકલીફ ના પડે? તો કે એમાં શું તકલીફ પડે, જો આમને એમ જ છીએ. એટલે એને માન આવી જાય, અહંકાર વધે. હવે આવું થાય એ સિદ્ધ દશાને પામે. આ જીવને તો જ્યાંથી માન મળે ને એ કાર્ય કરવા તૈયાર છે, પણ જ્યાં માન ન મળે ને એવું કાર્ય કરવા આજ કોઈ તૈયાર થવાનો નથી. માન મળવું જોઈએ. એમ કે હા હા તમે હું સરસ કથા કરો છો, બાકી આવી કથા કોઈ સાંભળી નહીં એમ. એટલે પેલાને હું પારો ચડે, બહુ પારો ચડે. એક વખત કરી જોજો. પછી એમ કે જ્યારે તમે કહેતો ત્યારે આપણે તૈયાર છે એમ, પછી એવો પારો ચડી જાય. એટલે આ બધી ભક્તિ છે ને સ્થૂળ છે, એનાથી સિદ્ધ દશાને પમાય નહીં. માટે ગુણાતીતાનંદ સ્વામી કે જે દી તે દી આ વાત સમજશો ને ત્યારે છૂટકો થશે. કે દી જે દી તે દી સમજશો ત્યારે છૂટકો થશે. છૂટકો થવો એટલે આત્યંતિક મોક્ષને પામવું હશે તો સૂક્ષ્મ ભક્તિ કરવી પડશે. સૂક્ષ્મ ભાવથી અંતરમાં મનમાં અનુવૃત્તિથી ભગવત સ્વરૂપનું ચિંતન કરવું, દેહ ભાવ ટાળીને આત્મભાવ કેળવવાનો અભ્યાસ, આ બધું કરશો ને ત્યારે એ કામ સિદ્ધ થશે. એ વિના આ કામ સિદ્ધ થાય એવો નથી. માટે ભગવાનના ભક્તોએ એ માર્ગ પકડી અને ભગવાનની ભક્તિ કરવી. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ હરે વ્રતમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવો, નવતમ લીલા રે નારાયણને ગાવો મોટા.
મોટા મુનિવર રે એકાગ્ર કરી મનને જેને.